નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Anil otaradi. આણંદપુર શાક માર્કેટમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ છે એકવીસ બાર બે હજાર પચીસ. તમામ શાકભાજીના ભાવ મેળવવા માટે આજે જ યુટ્યુબ ચેનલ Anil otaradiને સબસ્ક્રાઈબ કરો અને અન્ય ખેડૂત મિત્રોને પણ સબસ્ક્રાઈબ કરાવો.
આને ટીમ થઈ ગયો લ્યા ભાઈ.
ભીંડામાં ચાલીસથી પિસ્તાલીસ રૂપિયાનું બજાર. મેથીમાં આજે ફૂલ મંદી. મેથી લંઘાઈ ગઈ પણ હજી કોઈ ગ્રાહક નથી આવ્યા.
પેલું ને બીજા દુકાન.
વાલોળમાં દસથી પંદર રૂપિયાનું બજાર.
અનિલભાઈ તમે હા રેડી હાલો.
વાલમાં ચાલીસથી પિસ્તાલીસ રૂપિયાનું બજાર. ટમેટામાં પચાસ રૂપિયાનું બજાર. ધાણામાં દસથી તેર રૂપિયાનું બજાર. ચોળીમાં પાંત્રીસ રૂપિયાનું બજાર. પાંચ નંબર સોળમાં પંદરથી અઢાર રૂપિયાનું બજાર. કોબીજમાં દસ રૂપિયાનું બજાર. રીંગણામાં પંદરથી વીસ રૂપિયાનું બજાર.